કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી તેમજ દમણ દીવ ભાજપના લોકસભાના ચૂંટણી બે હજાર ચોવીસ ઉમેદવાર લાલુભાઈ પટેલ, દીવ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ બામણિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના સંકલ્પ પત્રની ઘોષણા કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી તેમજ દીવ દમણ પ્રદેશ જેવા મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યા છે. નોંધનીય વાત એ છે કે આ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ દમણ દીવથી ત્રણ ટર્મ સુધી સંસદ રહી ચૂક્યા છે, જ્યારે પાર્ટીએ ચોથી વખત તેઓને ટિકિટ આપી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દમણ દીવ લોકસભા ચૂંટણી ઉમેદવાર લાલુભાઈ પટેલ અને દીવ જિલ્લા ભાજપા પ્રમુખ મોહનભાઈ બામણિયા દ્વારા દીવ જિલ્લા ભાજપ કાર્યાલય મુકામે પ્રેસ કોન્ફરન્સ યોજીને સંકલ્પ પત્રની ઘોષણા કરવામાં આવી હતી.
અમારી લોકસભાની ચૂંટણી, અમારો સંકલ્પ વિકસિત ભારત. આજે જે ચૂંટણી ઢંઢેરો તમારી સામે જ અમે ઓપન કરી લોકોમાં પ્રચાર પ્રસાર માટે આપવાના, ઘરે ઘરે જશે, લોકો જોશે, વાંચશે અને એના પર વિશ્વાસ રાખશે. આ ચૂંટણી ઢંઢેરો આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના આશીર્વાદથી, અમારા પાર્ટીના પ્રભારી, સહપ્રભારી, ઉપાધ્યક્ષ, જિલ્લાધ્યક્ષ અને સ્ટેટ પ્રેસિડેન્ટ ને બધા જ બેસીના ચૂંટણી ઢંઢેરો લોકોની સમસ્યા જે હોય તે બોલાવીને સમજીને અમે કરી. એમાં ફેરફાર બી થશે, પણ સો ટકા તમે બધું સારું રાખેલું જ છે અંદર. એમાં યુવા શક્તિનો વિકાસ, મહિલા સશક્તિકરણ, શિક્ષણની સમૃદ્ધિ, આરોગ્ય સેવા, રોજગારીનું સર્જન, સાગર ખેડૂતો અને કિસાનના વિકાસનો સંકલ્પ, પ્રવાસ વિકાસ માટે સમૃદ્ધિ, સુશાસન, સબકા સાથ સબકા વિકાસ અને સાથે અમારો ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ. આજે આજે દેશમાં તમે જો બે હજાર ચૌદ પછી જ જે કાંઈ થઈ ગયું એ થઈ રહ્યું. આજે આત્મનિર્ભર, મેક ઇન ઇન્ડિયા, ખેલો ઇન્ડિયા, પઢેગા વો બઢેગા આગે. એટલે દસ વાર કહેવામાં આવે કે અમારે ત્યાં મેડિકલ ખાલી સીટ હતી, આજે કોલેજો આવી ગઈ, મોટી કોલેજો આવી ગઈ. આપણા દીકરી દીકરા ડૉક્ટર બનશે, ગરીબના, આદિવાસીના, જે ઘર બેઠા ગંગા છે. જેટલી યોજના છે ભારત સરકારની કે મોદી સરકારની, અમારી એનડીએ સરકારની, એ વાપરી અને આરામથી એમાં ધ્યાન આપીએ ને તો આપણું કોઈ તકલીફ પડે નહીં. એંસી કરોડ લોકોને પાછું રાશન મફત આપવામાં આવ્યું. ગરીબની આ સરકાર, ગરીબની સરકાર. મોદી સાહેબ પહેલે જ કીધું કે આ સરકાર ગરીબની સરકાર, છેવટના માનવી સુધી જવું જોઈએ. મહિલાને સશક્તિકરણ, મહિલા પર વધારે ધ્યાન આપ્યું, મહિલાને આરક્ષણ આપી, મહિલાને આગળ લઈ જવા માટે, બહેનોને, અમારી દીકરીઓને, દીકરીના માના પેટમાં હોય અને ભણે ત્યાં સુધી સરકાર જવાબદારી લે. આ ઘણી બધું છે આમાં આવેલું મેનિફેસ્ટોમાં. એ બધું અમારે ત્યાં જે દમણ અને દીવમાં જે નાની નાની સમસ્યા, રોડ, પાણી, લાઇટ, એ તો આવી જ કરવાની, એ તો ક્વોલિટી સાથે થશે બધી વસ્તુ, કોઈ બાકી રહેશે નહીં. એ સ્માર્ટ સિટીમાં એમાં સિસ્ટમ આવે સ્માર્ટ સિટીની. રહ્યો અમારી ત્યાં નગરપાલિકામાં જે ટેક્સ માટે છે, હાઉસ ટેક્સ, એના માટે અમે કંઈ મથામણ કરીશું, એનું બી થોડો લેવલ પર લાવીશું. બધાની સાથે મિટિંગ કરીને અમને વિશ્વાસ છે કે અમે આ કરી રહીશું કે જૂના મકાનો છે.
ભાવના શાહ, Divyang News, Diu.